નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નેશન પ્લસ ન્યૂઝ. હું છું આપની સાથે હેતલ ભગત. વડોદરાની વિશ્વવિખ્યાત એમએસ યુનિવર્સિટીની સાયન્સ ફેકલ્ટી ખાતે બોટની નિષ્ણાંત દ્વારા જય કૃષ્ણ ઇન્દ્રજી ઠાકર નેચર હોલનું ઉદઘાટન કરવામાં આવ્યું. વડોદરાની વિશ્વવિખ્યાત એમએસ યુનિવર્સિટીની સાયન્સ ફેકલ્ટી ખાતે બોટની નિષ્ણાંત જય કૃષ્ણ ઇન્દ્રજી ઠાકર નેચર હોલનું ઉદઘાટન કરવામાં આવ્યું, જેમાં બોટની વિષયના નિષ્ણાંત અને ખ્યાતનામ ધરાવતા એવા ભારતના અને ગુજરાતના એવા બોટનિસ્ટ અને ethno botanist, Principal Chief Conservator of Forest and Head of Forest Force, Gujarat Forest ડિપાર્ટમેન્ટના professor CCF doctor AP Singh વિશેષ રૂપે ઉપસ્થિત રહ્યા હતા. તેઓની સાથે એમએસ યુનિવર્સિટીના વાઇસ ચાન્સેલર પ્રોફેસર ધનેશ પટેલ તથા સાયન્સ ફેકલ્ટીના ડીન પ્રોફેસર વિપુલ કલમકર તથા બોટની વિભાગના વિનય રાવલ ઉપસ્થિત રહ્યા હતા.
હવે તમે જાણો છો કે એમએસ યુનિવર્સિટી વર્લ્ડ પ્રખ્યાત છે, વિશ્વ પ્રખ્યાત યુનિવર્સિટી છે અને એમાં જે એમએસ યુનિવર્સિટીમાં જે બોટની ડિપાર્ટમેન્ટ છે એ પણ જાણીતા ડિપાર્ટમેન્ટ છે. તો હવે આ ડિપાર્ટમેન્ટ દ્વારા એમ તો ઘણા બધા કામ કરવામાં આવે છે, પણ આપણે ગુજરાતના પ્રથમ વખત જે કોઈને પણ ગુજરાતીમાં બોટનીની શરૂઆત કરી એવા આપના જયકૃષ્ણ ઇન્દ્રજી ઠાકર, જે પ્રથમ બોટનિસ્ટ હતા ગુજરાતના, આપણે પોરબંદર અને કચ્છની વનસ્પતિઓ પર એને કામ કર્યા હતા. એની તમામ લાઈફ ઉપર, નેચર ઉપર એમને એક ડૉક્ટર નાગર સાહેબને એક હોલ તૈયાર કર્યા છે, નેચર હોલ. અને એ નેચર હોલમાં વિદ્યાર્થીઓ આવે, સ્ટુડન્ટ્સ આવે કે પ્રાધ્યાપકો આવે, જે પણ આમ માણસો હોય તો એનું મહત્વ સમજી શકે છે, એ માટે એક પ્રોગ્રામ રાખવામાં આવ્યા છે. અને અહીંયાના પ્રખ્યાત બોટનિસ્ટ પ્રોફેસર સેવડે, એમને ઉપર પણ એક કેડીની પણ સ્થાપના કરેલી છે. એના માટે હું વન વિભાગ તરફથી, કેમ કે હું પણ બોટનીના સ્ટુડન્ટ રહ્યા છું અને મને પણ બહુ લાગણી છે, તો નાગર સાહેબ અને રાવલે સાહેબ અને એમએસ યુનિવર્સિટી દ્વારા એમને મને બોલાવવામાં આવ્યા, તો મને રસ હતા, હું અહીંયા આવી ગયા છું અને હવે અહીંયા પ્રોગ્રામ થશે તો તમામ ચર્ચાઓ થશે.
વિદ્યાર્થીઓને કેટલો લાભ થશે?
વિદ્યાર્થીઓને લાભાલાભ છે. એ બધું જે કરીએ છીએ ને વિદ્યાર્થીઓ માટે જ કરીએ છીએ. અને તમે જાણો છો કે વનસ્પતિઓ જીવનનું આધાર છે. વનસ્પતિ નથી તો કંઈ પણ નથી, વનો નથી, વનસ્પતિ નથી, વૃક્ષો નથી. તો જે બોટનીના સ્ટુડન્ટ હોય, બોટની સિવાયના સ્ટુડન્ટ હોય, તમામ નોલેજ અને ભવિષ્ય માટે કઈ રીતે એનું સાયન્ટિફિક ડેવલપમેન્ટ થવો જોઈએ, આ તમામ વિષયો ઉપર ચર્ચા થશે તો ખરેખર વિદ્યાર્થીઓ માટે તો લાભાલાભનો સમય છે.
કેમેરામેન નવનીત પરમારની સાથે સત્યમ નવાશકર, નેશન પ્લસ ન્યૂઝ, વડોદરા. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, Instagram અને Twitter પર.